શ્રી સિદ્ધ યોગી શ્રી ગરીબનાથજી દાદા વિકાસ સેવા સમિતિ દ્વારા શ્રી શિવ મહાપુરાણ યાજ્ઞિક મહોત્સવનું વિશાળ આયોજન. સાત ગામ શ્રી સિદ્ધ યોગી શ્રી ગરીબનાથજી દાદા વિકાસ સેવા સમિતિ દ્વારા આયોજિત શ્રી શિવ મહાપુરાણ યાજ્ઞિક મહોત્સવ ભવ્ય રીતે યોજાયો. યાજ્ઞિક મહોત્સવની શરૂઆત પહેલા દિવસે બપોરે 2:30 કલાકે પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. કથા વક્તા શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી કનકેશ્વરી માતાજી શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ભડલીથી પધરામણી કરીને સિદ્ધયોગી શ્રી ગરીબનાથજી દાદાના મંદિરે કથા મંડપમાં પહોંચ્યા હતા. ભગવાન શિવની કથાને સાંભળવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. ત્યારબાદ બપોરે 4:15 કલાકે પરમ પૂજ્ય સંતો અને મહંતોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો. મહોત્સવ દરમિયાન ભક્તો અને મહંતો વચ્ચે ભક્તિભાવનો માહોલ જોવા મળ્યો હતો. Report by Pankaj Kabira, Nakhatrana.
આજે ભડલી ગામની અંદર દાદા ગરીબનાથજીને માનતા સાત ગામ, એટલે સાત ગામની નવાઈ કહેવાય, એ લોકોએ બધા ભેગા મળી કરીને આપણે કહી શકીએ કે સામાજિક સમરસતાનું એક અનોખું ઉદાહરણ આવું કદાચ ભાગ્યે જોવા મળે કે સાત ગામ અને લગભગ 17 જેટલી સમાજો એ બધા ભેગા મળી કરીને આજે અહીંયા કને શિવપુરાણ મહાયજ્ઞનું આજે શુભારંભ મંગલાચરણ આજે થયું છે. આયોજન બહુ ભવ્ય છે અહીંયા કને અને હજારોની સંખ્યાની અંદર ભક્તો આનામાં લાભ લેવા માટે પધારશે. આજે 5 તારીખ છે અને આજ 5 તારીખના દિવસે અહીંયા ભવ્ય રવાડી નીકળી, અહીંયાથી શોભાયાત્રા પોથીયાત્રાના રૂપમાં નીકળી. સંતોએ અમારા એમ કીધું કે આ ક્ષેત્રની અંદર આટલી ભવ્ય શોભાયાત્રા કે પોથીયાત્રા હજી સુધી નીકળી નથી. અને હવે માતાજી દ્વારા કથાનું મંગલાચરણ થાય છે અને કાલથી રોજ સવારના 9:15 વાગેથી લઈ કરીને બપોરના 1 વાગ્યા સુધી કથાનો પાન માતાજી કથાનું શ્રવણ જે છે એ શ્રોતા કરશે માતાજીના મુખારબિંદથી. દાદા ગરીબનાથજી અહીંયા લગભગ લગભગ 450 વર્ષ પહેલાં એમને સમાધિ લીધી છે અને સાત ગામની અંદર ભગવાન તુલ્ય દાદા ગરીબનાથજીને અહીંયા માને છે. અને હમણાં લગભગ લગભગ પાછલા 10-15 વર્ષ પહેલાં દાદા ગરીબનાથજી વિકાસ સમિતિના નામે એક સમિતિનું ગઠન થયું. કેમ કે બહુ ચૈતન્ય સ્થાન છે ને ચૈતન્ય સ્થાનની અંદર અમુક જે પણ કમી હતી કે કોઈ સાધુ સંત કે કોઈ માણસ આવે, ભૂખ્યો માણસ આવે, એને અન્ન મળે અને રહેવા માટે એમને ઘર મળે, એ ચીજને અનુલક્ષી કરીને અમે લોકો જ્યારે બેઠા અને એનો વિચાર કર્યો ત્યારે એક કથા કરીએ અને કથા નિમિત્તે જે પણ દ્રવ્ય આપણને પ્રાપ્ત થશે એ દ્રવ્ય જે છે એ અહીંયા વિકાસ માટે આપણે લોકો લગાડશું.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: Swastik Electronic Mall, Punjabhai Tower, Lal Tekri, Bhuj, 9879096808.